જય માતાજી બધા ભાઈઓને. મિત્રો, આજે તમને એક એવી વાત કરવાની છે જે તમે સાંભળશો તો તમને વિશ્વાસ નહીં થાય. તમને એવું લાગશે કે આ એકદમ ખોટું છે અને ફ્રોડ છે. કારણ કે પહેલાં મારી જોડે આ વાત આવી તો મને પણ એવું જ લાગ્યું હતું કે આ ખોટું છે, પણ મેં પછી પ્રૂફ લીધા અને મને સાચું લાગ્યું અને સાચું છે. તો વિડીયો પૂરો જોજો.
એસ એમ ઠાકોર બોલાવ્યો.
જે આ બધો
હા, હું હે.
આવશે, ચમ નહીં આવે? આ છેલ્લું વચન એક વખત લઈશ.
હા.
હા, આખું પલટી મારવાની છે.
આજે મને અમારા ખાસ મિત્ર ભીમબોરડી ગામથી પેળાજીનો ફોન આવ્યો અને મને એમ કીધું કે તમારા વિડીયો જોવાથી એક વ્યક્તિનું મગજ જતું રહ્યું છે. તો પહેલાં તો હું બહુ હસ્યો અને પછી મેં એમને કીધું, મેં કીધું યાર શું મજાક કરો છો? તેમણે કીધું કે ના, સાચું છે. પછી એમણે સોગન પણ ગાધીને વિશ્વાસ પણ લાવ્યો. તો મેં ના માન્યું, મેં કીધું ના, આ ખોટું છે, મને વાત કરાવો. પછી એ ભાઈ જોડે મારા વાતથી મતલબ કે મને વાત કરાવી એ ભાઈ જોડે અને એ રેકોર્ડિંગ તમે સાંભળી લો.
દવાખાના
શું કરો રા?
હા, બોલો બોલો, શું પ્રોબ્લેમ થઈ?
એટલે ભાઈને થોડુંક મગજ થઈ ગયું છે એવું.
હા, ક્યાં છો હાલ તમે?
હાલ તો હું ઉસવાણ છું.
હા, અને ભાઈ ક્યાં છે?
નંબર કોણ દવાખાના?
ભાઈ પાટણ દવાખાને છે.
હા, તો અમે જઈ આવા હેડો પાટણ.
હા, એટલે તમારા નામ કોણ તમારું કે કે કરે છે બધું.
કશું વાંધો નહીં, અમે પાટણ જઈ આવા હેડો.
હવે
શું થાય તમારે ભાઈ?
ભાઈ મારા મામા છોકરો થાય.
એમ, અને કેટલી ઉંમર છે ભાઈની?
ઉંમર હશે ચૌદ ચૌદ પંદર.
એટલે નાની ઉંમરે એસ એમ
એટલે આમ શું તકલીફ થઈ છે એમ?
તકલીફ કાંઈ ખાલી મગજ એવું થયું છે ને, તમારું નામ લે લે કરે છે, એસ ને કોણ બોલે છે, એસ ને કોણ કાંઈ કહે છે, એવું જ ખાલી કહે છે, બીજું કઈ નહીં, એને કોઈ વાત જ નહીં.
મગજ સબ્જી નામ એટલે એમ નહીં હે. હેલો, એસ એમ એમ કે મારે એસ એમ ભેગું એસ એમ ઠાકોરને બોલાવે કે મારે એસ એમ ભેગું ગીત ગાવા જવાના ને અમારે બેન કે ભેગું વિડીયા બનાવવાના ને આવું બધું કે કે કરે છે, બરોબર?
હા, ખાલી તમારે કુળદેવીની શોખ હા, શું છે, હું નહીં માનતો એટલે.
એટલે કોઈ બી છોકરી
હલો, એ બરોબર, હલો.
હા,
જરા
હા,
એટલે આ મારા છોકરા ખોટું બોલો પડે કઈ?
ના, એ તો મેં સોગન ખાધી ત્યારે.
બીજું કોઈ પ્રોબ્લેમ હોય તો અમે બેઠા પેલા જો ભાઈ કે કઈ હું બેઠો, મારા મામા મારા મામા ગામનો છે ભાઈ.
પ્રોબ્લેમ તો.
કઈ પછી નીકળો.
અને ક્યાં તો છોકરાનો થોડોક ફોટો મેલો.
હે.
મન ભાઈનો મન ભાઈનો ફોટો મેલો, તમે તાર વિડીયો બનાવી મેલો, વિડીયો બનાવીને મેલો તમે, અને વોટ્સઅપમાં એ વિડીયો જે બોલતા હોય એ બનાવીને મેલો મારામાં.
હા.
હવે આ રેકોર્ડિંગ મેં સાંભળ્યું, એ અમારા ભાઈ જોડે વાત થઈ હતી અને તોય મને વિશ્વાસ ના થયો, જેવી રીતે તમને અત્યારે નહીં થતો હોય. એટલે મને વિશ્વાસ ના થયો એટલે મેં એમને કીધું, મેં કીધું મને કોઈ વિડીયો પ્રૂફ મેલો અથવા ભાઈનો ફોટો, નામ, ગામ બધું લખીને મોકલો ને ભાઈનો વિડીયો મોકલો, તાર મને વિશ્વાસ થશે કે ના, સાચું છે. એટલે એ લોકોએ મને કીધું કે મને કે તમે યાર માનતા નથી, આવું થયું છે તોય. તો મેં કીધું મેં કીધું ભાઈ મારી જોડે આવી બે ત્રણ વાર મજાક થયેલી છે, તો તમે પ્લીઝ એટલું કરો. તો એ લોકોએ મારામાં વિડીયો મેલ્યો અને ભાઈનું ગામનું નામ બધું મારામાં મેલ્યું.
ગમે એના વિડીયો બનાવે હું તો રાખું, બંને માં શોધી લાખું. બંદૂક ખાલી બંદૂક.
તો ભાઈનું નામ છે ઠાકોર વિજયજી ભાવાજી, ગામ ભાડિયા, બરોબર. અને આ તમે હવે ભાઈનો વિડીયો જોઈ લો કે જે વિડીયોમાં શું બોલી રહ્યા છે.
હવે પૂરી લાખું, ફાયરિંગ કરવાની આપણે.
ચાર નહીં મોટું થાય.
એમ કરે.
ભારત ને પંજાબ એને આપણે બે અમે ગમે તે હોય લઈ ઉડાડી જ મેકવાની, ગમે ત્યાં આવવા ના પડે બસ.
એમ.
પેલા મારી ક્યાં સાયલેશન વાળી ગયા હતી, હવે તો સાયલેશન વગર નહીં.
હા.
ઓલી ભાઈ શિવલી સ સ સ સ સ એમ હેડતી ને એ હવે દુનિયા મેં જીતી છે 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 ત્યાંની સારું છે, સારું તો હે હાલમાં મુખ કૂતરા થાય છે.
એમ. આમાં ચાલુ જ છે હજુ.
આ નાખની કેમેરા કેવા ઓલો હોય મારી બાજુમાં ચીડે જીવ ઊભો મારા હારો. હા, હું ચીડે જીવ ઊભો. હે, ગમે તે હોય માં ચેડે ઊભો છે એ પાકો
હા. તે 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 ફાયરિંગ કરી દે.
એ જાતો જ નહીં. ઓહર મોહર ગોલી વાળી ઓહર મોહર
હે, તે બંદૂકની ગોળી નહીં રાખતો.
અલા ના અડી એને આસમાન અડી હતી. આસમાન તો લોઢા ખોરે નીકળી જાય.
હમ.
ગમે એવી દિવાલ હોય ને તો નીકળી જાય.
એમ.
તે મોટા મોટા માસ આયા છે એની માસીને બધાને જેલમાં પૂર્યા છે.
હા. હા.
પેલા માત્ર ઘરે છૂટા નહીં કરવાના.
હા. ક્યાં જાય? હા.
બંદૂક હાલો
હા. મારે પાસે એવું લાગતો જ નથી.
એને એને મને દીખનાર છે ને એને બે ડાયરેક્ટ ફાયરિંગ કરવાની છે.
આ વિડીયો મેં જોયો એટલે મને પાકો વિશ્વાસ થઈ ગયો કે ભાઈનું મગજ જતું રહ્યું છે ને ભાઈ આવી રીતનું બોલે રહ્યા છે, બરોબર. તો મેં આ લોકોને પૂછ્યું, મેં કીધું આવું જેવી રીતને થયું? તો મને કે અઠવાડિયા પહેલાં તમારું જ નામ લે લે કરતા, તમારા વિડીયા ભાઈ બહુ જોતા હતા અને ફ્રી ફાયર નામની ગેમ આવે છે જે ફ્રી ફાયર રમતા હતા ભાઈ, બરોબર. તો કે એમાં પણ તમારું જ નામ હતું, તો બધી વાતે તમારું નામ લેતો હતો ભાઈ. એ ટાઈમ તો એનું મગજ રેડી હતું, પણ અચાનક તમારું નામ કે બહુ લેવા માંડ્યો અને તમારું નામ લઈ લઈને જેને તે બોલવા માંડ્યો કે એસ એમ ઠાકોર મને મળવા આવે છે, એસ એમ ઠાકોર આમ બોલે, એસ એમ ઠાકોર તેમ બોલે, એસ એમ ઠાકોરને હું મળીશ, એસ એમ ઠાકોરને કોણ બોલે છે, હું આમ તેમ એમને સપોર્ટ કરીશ, આવું બધું બોલવા માંડ્યો. એટલે આ લોકોને એમ થયું કે આ ચમ આટલું બોલે છે. પછી લોકોને ધીમે ધીમે ખબર પડી એમના ઘરનાને કે આનું મગજ જતું રહ્યું છે, બરોબર. તો મતલબ શું કહેવું યાર એમ, હવે અમુક લોકોનું એવું કહેવું છે કે આમાં તો એસ એમ ઠાકોરના કારણે જ્યું છે, એસ એમ ઠાકોરના વિડીયો જોવાથી આનું મગજ જ્યું છે. તો ખરેખર મિત્રો આવો કોઈ પણ કેસ બન્યો જ નથી કે કોઈના વિડીયો જોવાથી કોઈનું મગજ જ્યું હોય. પણ આ ફ્રી ફાયર નામની ગેમ હતી એ ભાઈ બહુ રમતા, તો ગેમના કારણે મારું તો એટલું કહેવું છે કે આ ગેમના કારણે આ ભાઈનું મગજ જતું રહ્યું છે. તો તમારું શું કહેવું છે કોમેન્ટ કરજો, બરોબર. અને આપણે ટૂંક જ સમયમાં ભાઈને રૂબરૂ મળવા જવાનું છે અને બધું જાણી લઈશું, બરોબર. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર. ટૂંક સમયમાં આપણે એમના ઘરે જવાનું છે અથવા જ્યાં દવાખાને હોય ત્યાં જવાનું છે, બરોબર. અને ભાઈ હાલમાં દવાખાને છે તો આપણે ત્યાં પણ જવાનું થશે. તો મતલબ ઘરે લાવે તો ઘરે જ આવીશું, બાકી દવાખાને જ આવીશું. પણ આમ આપણે જે સાબિત તો કરવું ને કે વિડીયો જોવાથી કોઈનું મગજ જાય નહીં કોઈના વિડીયો જોવાથી, બરોબર? એટલે કે ગેમ રમવાથી ઘણા બધાના મગજ જતા છે. ફ્રી ફાયર રમવાથી કેટલાના મગજ જ્યાં છે, બરોબર? કોઈના વિડીયો જોવાથી કોઈના મગજ નહીં જ્યાં. તો આપણે એ સાબિત કરવાનું છે, કારણ કે અમુક લોકોને એવું હોય કે આ તો વિડીયો જોવાથી મગજ જ્યું છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ભાઈનું સો સો ટકા ગેમ રમવાથી મગજ જ્યું છે, એ પણ ફ્રી ફાયર, બરોબર? એનું કારણ છે કે આપણે બહુ બધું તમે પણ સાંભળેલું હશે કે ગેમ રમવાથી ઘણાના મગજ જ્યાં છે. પણ અહીંયા ભાઈ વિડીયોમાં, મતલબ જે વિડીયો મને મોકલ્યો એમાં એ મારું નામ લઈ રહ્યો છે અને કરનારનું બધાનું એવું કેવું છે કે તમારું નામ બહુ લે છે, બરોબર? તો મતલબ ભાઈ એવું બોલે છે વિડીયોમાં કે ભાઈ ઓમ છે તેમ છે, મારી પાછળ બંધો છે, ઓલું છે પેલું છે, હું આમ મારીશ તેમ મારીશ, ફાયરિંગ કરીશ. એટલે એમાંથી ભાઈના કહેવા મતલબ આપણે એના બોલ્યા મતલબ આપણને ખબર પડી જ જવી જોઈએ કે આ ભાઈનું ગેમ રમવાથી મગજ ગયું છે. પણ ઘણું બધું ખાસ મારું નામ લેશે એના માટે. તો આપણે હવે મળવા જવું તો જરૂરી છે.